Welcome back to Kailash Saree. તમારા માટે લઈને આવી ગયા છે પ્યોર કોટનમાં એકદમ રજવાડી પલ્લુ પચરંગમાં આવશે. જો, રજવાડી પેનલની આખી ઓલ ઓવર સાડી છે, પ્યોર કોટન રહેવાનું રહેશે. જોઈ શકો છો, બહુ બધી ડિઝાઇનો પણ આવેલી છે. આપણે આખો પીસ આ તમને બતાવી આપીએ પહેલાં. જો, બધાથી અલગ, યુનિક અને પાર્ટીવેર વસ્તુ છે. નાના મોટા પ્રસંગ પાટમાં પહેરો તો બધાથી અલગ અને યુનિક આવશે. અને આ પીસ છે ને પ્યોરમાં આવશે, ઓરિજિનલ લેબલ વાળો, કોઈ ડુપ્લિકેટ પીસ આપણે રાખતા નથી. આ એમનું બ્લાઉઝ આવશે. જો, નીચેના ભાગમાં તમને લેબલ પણ બતાવી આપીએ. એમના જ પ્યોર કંપનીનો પીસ આવશે. જો, કલરની વાત કરીએ ને તો આમાં બધી વન વન પીસની ડિઝાઇનો આવશે. તમે જોઈ શકો છો, બધા અત્યારના અલગ, યુનિક અને કેટલોગ પીસ આવશે. મલ્ટી કલરમાં પ્યોર કોટનની સાડી તમારા માટે લઈને આવી ગયા છીએ. કોઈ પણ પીસ ગમે, સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે, ફટાફટ મેસેજ કરી આપો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય. એક પણ પીસ મગાવી શકશો, એક પણ ફ્રી શિપિંગમાં. રોજ નવું કલેક્શન જોઈએ છે તમારે તો કૈલાસ સાડી પેજને સબસ્ક્રાઈબ કરો, કારણ કે રોજ માટે નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં સૌથી પહેલાં આવવાનું રહેશે. સૌથી પહેલી નોટિફિકેશન તમને મળી શકે છે. જો, આખો પીસ તમને ઇઝી એકવાર આપણે ઓપન કરીને બતાવીએ, કારણ કે રજવાડી ટાઈપનું આખું પલ્લું આવશે. બધાથી અલગ અને યુનિક કોન્સેપ્ટમાં આખો પીસ છે. નવું કલેક્શન જોવા માટે પહેલાં તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી રીલ્સને શેર કરી આપજો. Thanks.